હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં એવા ઉપયોગી આઈડિયા શેર કરીએ છીએ કે તમારા ઘણા બધા કામ સરળ થશે અને તમારું ઘર પણ વ્યવસ્થિત રહેશે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. આ રીતના જે બોલપેનના ઢાંકણ હોય છે ને, આપણે બોલપેન ખાલી થાય તો ફેંકી દઈએ, પણ તેનો તમને ખૂબ જ સરસ ઢાંકણનો ઉપયોગ બતાવું છું. આગળ પણ મેં ઢાંકણના ઉપયોગ બતાવ્યા છે અને આજે એક સરસ ઉપયોગ બતાવું છું. તો જુઓ, આપણે બે ઢાંકણ અહીંયા લઈ લીધા છે અને સાથે જ આપણે જે ડબલ સાઈડ ટેપ આવે ને તેનો એક પીસ આપણે આ રીતે નાનો કટ કરી અને તેને વચ્ચેથી જુઓ પહોળું છે ને તો બે પીસ કરી લેવાના અને ઢાંકણની પાછળની ભાગ છે ને આ રીતે પ્લેન ભાગ, તેમાં આપણે આ પીસ આપણે લાંબો લગાવી દેવાનો. જો આ રીતે સરસ ફિટ કરી દેવાના, બંને આપણે આ રીતે તૈયાર કરી લેવાનું. આ રીતે પ્રેસ કરીએ એટલે સરસ ચોંટી જાય. તો બંને ઢાંકણ આપણે તૈયાર કરી લીધા છે. હવે આપણે જુઓ, તમારે જ્યાં પણ આ ઢાંકણને લગાવવા હોય ને, તમે બાળકોને સ્ટડી રૂમમાં લગાવી શકો કે પછી જ્યાં એ લોકોનું બેડરૂમ હોય ત્યાં પણ આપણે લગાવી શકાય. અને આ રીતના જુઓ, ટાઇલ્સ પર પણ ચોંટી જાય છે અને એમને એમ દિવાલ હોય ને તો પણ ચોંટી જશે. સરસ આ રીતે પ્રેસ કરી દેવાનું સ્ટીકર કાઢીને. તો આમાં જુઓ, આપણે કોઈના પણ ફોટા લગાવવા હોય ને, આ રીતે બાળકોના ફોટા હોય કે પછી કોઈના પણ તમારે લગાવવા હોય તો આ રીતે જુઓ, ખૂબ જ સરસ રીતે લગાવી શકાશે. આમાં આપણે ખીલીની પણ જરૂર નહીં પડે અને એકદમ સરસ લાગે છે. જુઓ, તો આ આઈડિયા સારો લાગ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો. તો ચાલો હવે નેક્સ્ટ આઈડિયા જોઈ લઈએ. આપણે જો રસોડામાં વધઘટ આપણે શાકભાજી કટ કરવા માટે આ રીતની છરી વાપરતા હોઈએ. સ્ટીલની છરી હોય પણ બરાબર તેની ધાર ચાલે નહીં. તો આ રીતની છરી છે ને કાળી થઈ જાય, થોડાક દિવસમાં તેમાં કાટ આવી જાય અને તેની જે ધાર હોય છે ને તે પણ બુઠ્ઠી થઈ જાય. તો તેના માટે તમને એક સરસ આઈડિયા બતાવું છું. આપણે આ રીતની કોઈ પણ પ્લેટ અહીંયા લઈ લીધી છે અને હવે આપણે છે ને સાદું પાણી અહીંયા લઈ લીધું છે થોડુંક. તો તેની ઉપર આપણે ભીની કરવા માટે થોડુંક પાણી આપણે છાંટી દેવાનું. હવે ત્યાર પછી જો આ રીતના આપણી પાસે ઘરમાં જૂના કોડિયા તો પડ્યા જ હોય છે, તો જો આ રીતના કોઈ પણ તમારે જૂનું કોડિયું લઈ લેવાનું અને આ છરીની ઉપરની ધાર છે ને તેની ઉપર આપણે સરસ આમાં આ રીતે ફેરવવાનું. એક 2-3 મિનિટ જ તમે ઘસશો ને તો બધો જ તેનો કાટ પણ નીકળી જશે અને બીજો પણ ફાયદો થશે કે તેની ધાર જે બુઠ્ઠી થઈ ગઈ હશે ને તે પણ એકદમ તેજ થઈ જશે. કેમ કે આ માટીનું સિમેન્ટ જેવું હોય ને કોડિયું, તો ખૂબ જ સરસ તેનાથી તમને ઘસીને બતાવું છું, તેનું રિઝલ્ટ તમને ખૂબ જ ગમશે. બધો જ તેની કાળાશ અને કાટ આપણે માંજવી ન પડે. જો વારા વગેરેથી આપણે સાફ કરીએ ને તો એટલી સરસ નહીં થાય અને આનાથી ખૂબ જ સરસ થઈ જશે. જો તેની કોરથી પણ આમ તમે ઘસી શકો અને તમને કરીને પણ બતાવું છું. તો જો આ રીતે મેં ઘસી લીધું છે એ 2-3 મિનિટ અને બધી જ તેની કાળાશ તમે જોઈ શકો છો નીકળી ગઈ છે. હવે હું ખાલી તેને આ રીતે કપડાથી લૂછીને તમને બતાવું છું. જુઓ કેવી સરસ નવા જેવી તમારી છરી થઈ જશે અને સાથે સાથે તેની જે ધાર હશે ને તે પણ એકદમ સરસ ચાલવા માંડશે. જો તમને આ કપડું છે ને તે પણ કાપીને બતાવું છું, એકદમ નવા જેવી તમારી છરી થઈ જશે. તો કોઈ પણ છરીને તમે આ રીતે લોખંડની હોય ને પતરાની, તો આ રીતે કરીને જોજો, ખૂબ જ સરસ તેનું રિઝલ્ટ મળશે. જુઓ, કપડાને પણ સરસ રીતે કાપી નાખ્યું છે. ચાલો હવે નેક્સ્ટ આઈડિયા જોઈ લઈએ. તો જો આ રીતની આપણી કાચની નાની બોટલ અત્તર વગેરેની ખાલી થાય ને તો આપણે તેનો કંઈ ઉપયોગ ના કરીએ, પણ આ રીતે આપણે તેનું ઢાંકણ ખોલી અને તેમાં છે ને આ રીતે તેને રાખી દેવાનું અને અગરબત્તી આપણે જ્યાં પણ બાળતા હોય ને તો તેને આ રીતે ત્યાં રાખી અને તેમાં સરસ રીતે અગરબત્તી રાખી શકો. જુઓ, નાનો છે પણ એકદમ સરસ આઈડિયા છે, પડવાની પણ બીક નહીં રહેશે અને તમે જેટલી પણ રાખવી હોય ને એટલી અગરબત્તી તેમાં રાખી પણ શકશો. તો ખૂબ જ સરસ આઈડિયા છે. આ રીતના જે પેકેટ આવે છે ને ડ્રાયફ્રૂટ્સમાં અને ઉપરથી આ રીતે એકદમ પેક થઈ જતા હોય છે ને આ રીતના, જુઓ, એવા પેકેટ આપણે શું કરીએ કે ખાલી થાય ને તો ફેંકી દઈએ. તો આજે હું તમને તેનો એક ખૂબ જ સરસ ઉપયોગ બતાવું છું. તો તેને આપણે પહેલાં તો સરસ ખાલી થાય ને એટલે ધોઈ લેવાનું. જુઓ, એકદમ પાણીથી સરસ રીતે મેં ધોઈ લીધું છે. હવે આપણે શું કરવાનું કે અહીંયા પાણી લઈ લઈશું. તો અહીંયા આપણે સાદું જે પીવાનું પાણી હોય છે ને માટલાનું, તે આપણે લઈ લીધું છે નોર્મલ પાણી. અને તેમાં આપણે પાણી ભરાય ને એટલી ભરી લેવાની, ઉપર સુધી એકદમ નહીં ભરવાની, એટલે સરસ તે પેક થઈ શકે. તમે ઉપર સુધી ભરી લેશો ને આખી તો બંધ નહીં થાય. જુઓ, તો આ રીતે થોડીક ખાલી રાખવાની ઉપરથી અને ત્યાર પછી આપણે તેને સરસ સીલ પેક કરી દઈશું. ઉપરથી તેમાં બંધ કરવાનું, સરસ સીલ કરવાનું હોય છે ને, તેને આપણે આ રીતે પ્રેસ કરી અને એકદમ પેક થઈ જાય ને એ રીતે બંધ કરવાનું. જુઓ, સરસ રીતે આપણે તેને પ્રેસ કરવાનું એટલે ખુલે નહીં અને અંદરથી પાણી પણ ન નીકળે. તો અહીંયા મેં તેને સરસ રીતે પેક કરી દીધી છે. તમે જોઈ શકો છો કે પાણી જરા પણ નીકળતું નથી. અને આ રીતે પેક થઈ જાય ને પછી આપણે ફ્રીઝર જે હોય છે ને, જ્યાં આપણે બરફ જમાવીએ છીએ, ત્યાં આપણે તેને મૂકી દઈશું. જુઓ, આ રીતે અહીંયા તમે આ રીતના ઊભી પણ રાખી શકો છો અને આ બરફની ટ્રે હોય છે ને તેની ઉપર પણ આ રીતે આપણે રાખી શકાય છે. અને જ્યાં સુધી તમારે આમાં બરફ ન જામી જાય ને ત્યાં સુધી આપણે તેને મૂકી રાખશું. હવે ત્યાર પછી બરફ થઈ જાય પછી તમને તેનું રિઝલ્ટ બતાવું છું. જુઓ, અહીંયા થોડીક વાર થઈ ગઈ છે અને બરફ તેમાં જામી ગયું છે. હવે આપણે તેને બહાર લઈ લઈશું. તો આ રીતે આમાં બરફ જમાવવાથી આપણને છે ને બે ફાયદા થાય. જુઓ, આ રીતે તેમાં સરસ કડક બરફ જામી ગયું છે, તો આપણે ક્યાંય પણ ઇન્જેક્શન વગેરેમાં તેનું સોજો વગેરે ઉપર આપણે બરફનો શેક કરવો હોય, આઈસ શેક જે આપણે કરીએ છીએ તે પણ કરી શકાય. અને જો તમે આ રીતે ન વાપરવી હોય ને તો આપણે છે ને ઉપરથી તેને ખોલી લેવાની. જુઓ, આ રીતે તેનું જે સીલ પેક છે ને તેને ખોલી અને સરસ તમે જોઈ શકો છો કે અંદર બરફ જામી ગયું છે. તો આ રીતે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. જો તમારે તરત ના નીકળે ને તો જરાક કોથળીને પાણીમાં રાખી મૂકશો ને તો તરત જ નીકળી જશે. જો અહીંયા હું બરફ કાઢીને પણ બતાવું છું. તો આ રીતે આપણે કુલર વગેરેમાં સરસ બરફ હોય તો તેમાં ઠંડા પાણી માટે પણ તેને વાપરી શકાય. જુઓ, કેવું સરસ મોટું બરફ જામીને તૈયાર થઈ ગયું છે. તો તમે કુલરમાં કે નાખી શકો. ખૂબ જ સરસ આઈડિયા છે.